સુરતમાં વકરી રહેલ રોગચાળાના મુદ્દે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એકવાર મોરચો માંડ્યો છે. વારંવાર લેટર લખીને તંત્રનો કાન આમળવા માટે જાણીતા ધારાસભ્ય કુમાર કાનાણીએ આ વખતે રોગચાળા મુદ્દે પાલિકા કમિશનરને પત્ર લખ્યો છે. આ પાલિકા અધિકારીઓને આડે હાથ લીધા છે. મળતી માહિતી મુજબ વરાછાના ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ સુરતમાં ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા ફાટી નીકળેલ ભયંકર રોગચાળા અટકાવવા સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને પત્ર લખી રજૂઆત કરી છે. જેમાં કુમાર કાનાણીએ જણાવ્યું છે કે હાલ સુરત શહેરની અંદર ડેન્ગ્યુ તેમજ મલેરિયા જેવા ભયંકર રોગચાળો ફાટી નીકળેલ છે અને જેના કારણે લોકોના રોજબરોજ મૃત્યુ આંકમાં વધારો થઈ રહ્યો છે. હાલત એટલી ખરાબ છે કે હાલ સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓને સારવાર માટે જગ્યા પણ મળતી નથી અને બ્લડ બેંકોમાં પણ દર્દીઓને બ્લડ ઉપલબ્ધ થતું નથી. આવી ભયંકર પરિસ્થિતિમાં સુરત મહાનગરપાલિકાને તેમનું આરોગ્ય તંત્ર નિર્દા નિદ્રાધીન અવસ્થામાં હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે કુમાર કાનાણીએ જે વિસ્તારમાં ડેન્ગ્યુ તેમજ મલેરિયાના કેસો આવે છે તે વિસ્તારમાં આરોગ્ય તંત્ર દ્વારા ધ્રુમસેલ તથા દવા છંટકાવ જેવી કોઈ કામગીરી પણ કરવામાં નથી આવતી એવો આક્ષેપ કર્યો છે અને મહાનગરપાલિકાના તંત્રની કામગીરી પર રોષ વ્યક્ત કરતા તેમણે તાત્કાલિક ધોરણે ઠોસ કામગીરી કરવા જણાવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.